તમે સુરેન્દ્રનગરના પ્રથમ નાગરિક છો, તમારી જવાબદારી આવે. તમે ફરો ને આવો અને તમને જે યોગ્ય લાગે એ મુજબનું કરો.
ગટરનો નિકાલ જોઈએ અમારે બે વાર ગટરનો નિકાલ કરો. ગટરને રોડ આ બે થાય.
તમે સમજો, તમને યોગ્ય લાગે એમ કરો, અમે તો એમ ન કરો. તમે પ્રમુખ છો, કારોબારી ચેરમેન છે, એન્જિનિયર છે, તમે પદયાત્રા કરો ને તમને એમ લાગે કે આટલું યોગ્ય છે એટલું જ કામ કરો.
ક્યારે જવું છે? ક્યારે જવું સાહેબ? ઈ કે પ્રમુખ સાહેબ ઈ કહો, ક્યારે જવું છે?
અત્યારે મયત થઈ જાય ને તો મયત લઈ જવાનું, જનાજા વાળાને આટલા આટલા પાણીમાં હાલવાનું. બોલો, શું કરવાનું? આ ફેરી ગમે ઈ ખુદાનું પ્યારું થઈ જાય ને તમને બોલાવીને લઈ આમ ત્યાં લગી ચક્કા જામ કરી નાખું જીન આગળ. અહીંથી ઝાપેથી ઉતરતા જ છે.
પબ્લિકની હૈયા વેદના
તમે મયતને તો કામ રાખશો કે નહીં એની તો દયા રાખો.
રોડેથી ઉતરો ની પોઝિશન.
સોસાયટીમાં કશ્યપભાઈ.
હા.
એ કશ્યપભાઈ આજ વાત એક મિનિટ.
કેવો કશ્યપભાઈ ઈ જ કે. કેવો કશ્યપભાઈ કે.
3 દિવસથી રોજ ફોન.
તમારા એક રોડ પણ કરું એવી તારીખને ફરિયાદ રિટર્ન આપી એવી તારીખની એ આવતા નથી. એમાં હું શું કરું? કોન્ટ્રાક્ટરના માણા આપણે કાઢતા જ નથી. તે દી અમે સંગઠનમાં જ કીધું, કાઢતા જ નથી, તો શું કરીએ? હું શું કરીએ એમ કહું. એ બચારા મારે ઓફિસે આવે, હું જાઉં, રૂબરૂ જાઉં, એ વિશે હું શું કરું અત્યારે? કેતનને કીધું 10 મિનિટમાં આવે, અડધી કલાકમાં. કેતનને રિટર્ન નાખીએ ફરિયાદ. આપણે કોઈ લીગલી પ્રોસિજર બાકી જ નથી રાખી.
બેનશ્રી, આ ભાજપના ચૂંટાયેલા સદસ્યના, બરોબર ને? ખ્યાલ છે ને? કશ્યપભાઈ શુક્લ સુરેન્દ્રનગર નગરપાલિકાના જે ભાજપના 50 સદસ્યો છે એ પૈકીના એક છે. એમનું નથી સાંભળતા કોન્ટ્રાક્ટરો. એમને બિચારાને એ બધે કોઓપરેટ હોય, બધે બેઠા હોય, બધે સંબંધ હોય. એ જઈને ઉપર એટલે તરત એમ કે કશ્યપભાઈને 500 તો ભાઈ છે.
તમે જ્યાં મેડમ.
તમે અમારા ઘરે આવ્યા હતા કે નહીં? મીટિંગ કરી.